EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. દાહોદ જિલ્લામાંથી પેટીયું રડી અને કાળી મજૂરી કરવા ગયેલ શહેરી વિસ્તારોમાં આદિવાસી મજૂરોનો કોઈ રણીધણી ન હોય તેમ ગરીબ અને લાચાર બની અને જીવતા મજૂરીની કફોડી હાલત. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાના રાજસ્થાન અને મધ્યપ્રદેશના વિસ્તારમાં મજૂરીની ખાણો આવેલી છે, જે કાળઝાળ ગરમીમાં બહારગામે પેટીયું રળવા કાળી મજૂરી કરવા શહેરમાં આવતા ગરીબ અને લાચાર મજૂરો સાથે વર્તમાનમાં અનેક પ્રકારના બનાવો કાળી મજૂરી કરતા બનાવની સાથે હળહળતો અન્યાય સામે પણ કાળી મજૂરી કરતા જોવા મળે છે. જવાબદાર પ્રશાસન તેમજ કોન્ટ્રાક્ટરો અને મકરની મિલીભગતના કારણે રોજીરોટી ગામડાઓમાંથી ઘરો છોડી અને નીકળેલા મજૂરોની કફોડી હાલત જોવા મળે છે. ઉપર આકાશ અને નીચે ધરતીમાં ઉછરેલા ગરીબ મજૂરોનું શહેરોમાં કોઈ સલામતી સ્થાન જોવા મળતું નથી અને પૂરપાટ જગ્યાએ બિનવારસી જીવન જીવતા જોવા મળે છે. સરકારે મજૂરોની સલામતી માટે અનેક યોજનાઓ કાઢી અને મોટા મોટા બણગાઓ ફૂંકે છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલે ઝીરો યોજનાઓ જોવા મળે છે. મજૂરોની સલામતી માટે સરકારે દરેક શહેરોમાં મજૂર અધિકારીની પોસ્ટ ઊભી કરી કરી અને મજૂરોની સાવચેતીના પગલાં ભરવા માટે કરોડોનો ખર્ચ કરવામાં આવે છે, પરંતુ બિલ્ડરોની લોભીમાં તેઓ પણ મોટી મોટી વાતો કરી અને ગરીબ કલ્યાણ મજૂરોને સપોર્ટ કરવો જોઈએ તેના બદલામાં બિલ્ડરોને સપોર્ટ કરતા હોય તેવું જોવા મળે છે, જેની એક ઝલક આ ઓડિયોમાં પણ જોવા મળે છે. વહીવટીતંત્ર ગરીબ મજૂરોને મદદરૂપ થઈ અને ગરીબોના આશીર્વાદ મેળવે એવું મજૂર સંગઠનો દ્વારા ચર્ચાઓ જોવા મળે છે. હવે જોવું રહ્યું કે શહેરી વિસ્તારોમાં જેવા કે સુરત, ભરૂચ, ભાવનગર, અમદાવાદ, વડોદરા, જૂનાગઢ વગેરે શહેરોમાં મજૂરી કરતા ગરીબ મજૂરો અને મજૂર અધિકારી અને કોન્ટ્રાક્ટરો દ્વારા અકસ્માત સર્જાયો હોય ત્યારે તેમના વારસદારો વચ્ચે કડીરૂપ બની અને કુદરતી બીક રાખે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, i7 news Gujarati, Dahod.